નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં એક બાદ એક ત્રણ વખત ભૂકંપ. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ભૂકંપના આંચકાથી ધ્રુજી ઉઠી ગીર સોમનાથ હતા. ત્યારે મિત્રો તાલાલામાં ત્યારે એક બાદ એક ત્રણ ઝાટકા અનુભવાયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ગીર સોમનાથમાં ભૂકંપના એક પછી એક ત્રણ આંચકા આવતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. જો કે મિત્રો, અહેવાલ અનુસાર આ આંચકા સોમવારે વહેલી સવારે આવ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે બે પોઈન્ટ એકની તીવ્રતાનો સાથે પહેલો આંચકો સાતને તેર મિનિટે આવ્યો હતો અને એક પોઈન્ટ નવની તીવ્રતા સાથે બીજો આંચકો સાતને પંદર મિનિટે આવ્યો હતો. જો કે મિત્રો, જ્યારે ત્રીજો આંચકો બે પોઈન્ટ ત્રણની તીવ્રતાનો નોંધાયો હતો. અને વધુ જણાવી દઈએ કે ભૂકંપનું કેન્દ્રબિંદુ તાલાલાથી ત્યારે મિત્રો બાર કિલોમીટર દૂર ઈસ્ટ નોર્થ ઈસ્ટ નોંધાયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.